ભરૂચ શહેરમાં વર્ષ 2014માં શરૂ થયેલી ભૂગર્ભ ગટર યોજના 13 વર્ષ બાદ પણ અધૂરી છે. નગરપાલિકા દ્વારા તબક્કાવાર કામગીરી હાથ ધરવામાં આવી છે અને આજ સુધી માત્ર 33,000 ઘરોને જ ગટરના કનેક્શન મળ્યા છે. શહેરના કેટલાક વિસ્તારો અને સોસાયટીઓમાં ગટરની લાઇનનું કામ હજુ પણ શરૂ નથી. એમ છતાંય નગરપાલિકા દ્વારા આ વિસ્તારના મકાન માલિકોને ગટર યોજનાના રૂપિયા 500ના વેરાની નોટિસો મોકલવામાં આવી છે. આના કારણે નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. આ મુદ્દે નાગરિકોએ વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોટીવાલા, સલીમ અમદાવાદી સહિતના નગરસેવકોને રજૂઆત કરી. આજે નગરસેવકો અને નાગરિકોએ એકત્રિત થઈ મહિલા પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ અને મુખ્ય અધિકારી સામે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ મામલો વધુ ગરમાતા શહેરમાં ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થયા છે. નાગરિકોએ નગરપાલિકા પર બિલિંગ કામગીરીના ગંભીર બેદરકારી રાખવાનો આક્ષેપો કર્યા છે. તેમના મતે કામ પૂરું થયા વિના વેરો વસૂલવાનો પ્રયત્ન અન્યાય છે. આ મામલે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે કહ્યું કે કોઈ નાગરિક પાસેથી ન્યાય વિહોણી રકમ વસૂલવામાં નહીં આવે. જો નોટિસમાં કોઈ ભૂલ થઈ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવશે. અને આમ છતાંય નાગરિકોમાં કાર્યની ધીમી ગતિને લઈને અકળાટ છવાઈ છે. તેઓ આશા રાખીએ છે કે વર્ષોથી અટવાઈ ગયેલા આ યોજના ટૂંક સમયમાં પૂર્ણ થશે.
ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો એન can રીતે શહેરની પ્રજા પાસેથી નાણાં ઉઘરાવવાનું જે કૌભાંડ શરૂ કરેલું છે, જે ભરૂચ નગરપાલિકાના અંદર ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે રીતે નગરપાલિકાના હાઉસ ટેક્સની અંદર ગટરના વેરો ઉમેરીને 500 રૂપિયા ઉમેરીને લોકોને હાઉસ ટેક્સ આપવામાં આવેલું છે. અંદાજિત 55,000થી વધુ જે મિલકતો છે ભરૂચ શહેરની, એમાંથી 30થી 32 હજાર મિલકતને જ હજુ નગરપાલિકાના ડ્રેનેજના હાઉસ કનેક્શન મળેલા છે. પરંતુ નગરપાલિકા દ્વારા અંદાજિત 23,000 જેટલી વધારાની મિલકતને પણ હાઉસ ટેક્સના અંદર ગટર વેરો ઉમેરીને આપવામાં આવેલો છે. એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે, એ ખાલી પ્લોટોના પણ 500 રૂપિયા ગટર વેરો આપવામાં આવેલો છે. જેની ઉપર નીચેની બે મિલકતો છે, એમને ઉપર નીચેની બે મિલકતોના 1000 રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે. એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈ પણ જવાબદારી પોતાની નથી, બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે. અવારનવાર કૌભાંડો હોય, ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે એને આજે અમે વખોડીએ છીએ. નગરપાલિકાના સત્તાધીશોએ જે અંદાજિત 3 કરોડ જેટલી ટેક્સની રકમ ભરૂચ શહેરમાંથી ગટર વેરાના અંદર ઉઘરાવવામાં આવેલી છે, એના અંદર અંદાજિત 1.5 કરોડ જેટલી રકમ બોગસ છે. એ હાઉસ ટેક્સના અંદર એમના મકાનોના અંદર, એમના ખાલી પ્લોટોના અંદર નગરપાલિકાની ડ્રેનેજનું કનેક્શન નથી તે છતાં પણ 500 રૂપિયા જેટલી કનેક્શનના નાણાં ઉમેરીને હાઉસ ટેક્સ આપવામાં આવેલો છે. એટલે આજે અમે એમનો વિરોધ કરેલો છે. ચીફ ઓફિસર પ્રમુખશ્રી પાસે તેના જવાબ માંગેલો છે અને આપના થકી, મીડિયા થકી અમે ભરૂચની જનતાને પણ કહેવા માંગીએ છીએ કે આપના ત્યાં જે પણ હાઉસ ટેક્સ આવેલું છે આપ એના અંદર ચેક કરો, એના અંદર ગટર વેરો જે ઉમેરીને આપવામાં આવેલો છે એ આપના ત્યાં ગટર ના હોય તો તાત્કાલિક નગરપાલિકા ખાતે પહોંચી જઈ ચીફ ઓફિસર પ્રમુખ પાસે એનો જવાબ માંગો. અને નગરપાલિકા ચીફ ઓફિસરને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત પણ કરવામાં આવેલી છે કે તાત્કાલિક તમામ વેરા રદ કરવામાં આવે અને ફરીથી તમામને નવા વેરા શહેરમાં પહોંચાડવામાં આવે. જે ગટર વેરો જ્યાં ગટરના કનેક્શન નથી, લાઇન નાખવામાં નથી આવી, ત્યાં પણ જે વેરાની પાવતી આપેલી છે એ તાત્કાલિક રદ કરીને ફરીથી નવા વેરા આપવામાં આવે.
ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં 33,000 જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે. અને પ્રશ્ન એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેરા આવ્યા છે. એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ અને એનાથી પણ વધારે કંઈક કરવાનું હશે એ પણ અમે સોલ્યુશન લાવીને એને જોગવાઈ કરીને એને પૂર્ણ કરીશું.